નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 21-જૂન ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે જેના લીધે થઈને ગુજરાતને વરસાદ મળવાનો છે. આવનારું જે ચોમાસાનું ગુજરાતમાં આગમન થઈ ગયું છે, પરંતુ ચોમાસું ધીમે ધીમે આગળ પણ વધી રહ્યું છે, તેની પણ માહિતી આપી દઈશું. પવન, વરસાદ, સિસ્ટમ, ભેજ, ગરમી અને ખાસ કરીને જે તાપમાનનો પારો પ્લસ માઇનસ થઈ રહ્યો છે તેની પણ ચર્ચા વિડીયોમાં કરીશું. પ્રથમ મિત્રો વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે પાકિસ્તાન તરફ એટલે કે કચ્છના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉપરાંત બંગાળની ખાડીમાં પણ એક મધ્યમ સ્તરનું સાયક્લોનિક સિસ્ટમ છે અને પૂર્વ ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ છે જે મધ્ય ભારત સુધી આવનારા દિવસોમાં, જે કહી શકાય કે 2થી 3 દિવસમાં આવશે, જેની અસરના ભાગરૂપે થઈને ગુજરાતના દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની સંભાવના રહેલી છે. આગામી 24 કલાકમાં જ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેશે. એટલે કહી શકાય કે મહીસાગર, દાહોદ, પંચમહાલ સહિત અનેક વિસ્તારમાં આગામી 2થી 3 દિવસમાં જોરદાર વરસાદ પડે તેવી સંભાવના છે. હવે વાત કરીએ તો ભેજનું પ્રમાણ અત્યારે અરબી સમુદ્રમાંથી ઘણું બધું જોવા મળી રહ્યું છે. એક તરફ વાદળછાયું વાતાવરણ અને બીજી તરફ ભેજનું પ્રમાણ વધારે છે. બંનેના સંયુક્ત ભાગરૂપે થઈને ગુજરાતમાં એક બફારાનો અહેસાસ થશે. અનેક વિસ્તારમાં હજુ પણ તાપમાન 41-42 ડિગ્રી સુધી રહી શકે તેવી સંભાવના છે. વરસાદની વાત કરીએ તો આજે મિત્રો 21-જૂન છે, તો ખાસ કરીને ગુજરાતના 12 જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. તેમાં પણ ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત અનેક વિસ્તારોમાં, ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, કહી શકાય કે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ કોઈ કોઈ વિસ્તારમાં આજે જોરદાર વરસાદ થાય. દક્ષિણ ગુજરાતના પણ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત અનેક વિસ્તારમાં હળવા મધ્યમથી લઈને થોડો વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. કારણ કે મિત્રો અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે, મધ્ય ભારત તરફની સાયક્લોનિક સિસ્ટમ પણ મળી રહી છે. સંયુક્ત સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં આજે અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. તાપમાનની વાત કરીએ તો આપણે જણાવ્યું તે પ્રમાણે હજુ પણ અનેક વિસ્તારમાં, ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં 41-42 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન જોવા મળી શકે છે. પવનની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ 30થી લઈને 45 અથવા તો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને વધુ પવનને કારણે દરિયો ન ખેડવા માટે આગામી 4થી 5 દિવસ અમારા ચેનલ વતી વિનંતી છે.
બીજી તરફ વાત કરીએ તો અત્યારે જ્યારે સિસ્ટમો ધીમે ધીમે આગળ વધી રહી છે, ચોમાસું પણ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે હવે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, જેમાં વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. હવે વાત કરીએ તો ચોમાસાની. ચોમાસું અત્યારે ગુજરાતમાં તો સ્થગિત છે, પરંતુ બિહાર અને તેની આસપાસના વિસ્તારમાં સામાન્ય તે આગળ વધ્યું છે અને પૂર્વ ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય તે આગળ વધ્યું છે. એટલે મિત્રો, આનંદના સમાચાર છે કે ચોમાસું જે સ્થગિત થઈ ગયું હતું, જે 31 મેથી દક્ષિણ ગુજરાતમાં દસ્તક આપી દીધી હતી અને 17 જૂનથી તે સ્થગિત થઈ ગયું હતું, તે મિત્રો ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, જે એક આનંદના સમાચાર છે. ગુજરાતમાં આગામી 2-3 દિવસમાં પણ ચોમાસું ધીમે ધીમે આગળ વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે જે પરિબળો છે, જે ચોમાસું આગળ વધારવાના જે પરિબળો છે તે પણ હવે તે સાનુકૂળ થઈ રહ્યા છે અને ગુજરાતમાં આગામી 2થી 3 દિવસમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધે તેવી સંભાવના છે. હવે વાત કરીએ તો તારીખ 23, 24 અને 25 જૂનના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય. સૌરાષ્ટ્રના તો અનેક ભાગમાં 1 ઇંચથી લઈને 3 ઇંચથી પણ વધારે વરસાદ થાય, જેમાં દક્ષિણી પટ્ટો ખાસ કરીને છે, તેમાં 23થી જે 25 તારીખનું સેશન છે તેમાં સૌરાષ્ટ્રના અનેક ભાગો, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય. 1થી લઈને 3 ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે તારીખ 23થી લઈને 25 તારીખનું જે સેશન છે તે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોને વરસાદ આપશે. ઉત્તર ગુજરાતનો જે રાજસ્થાન બોર્ડરનો વિસ્તાર છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાનો વિસ્તાર છે, તેમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. કચ્છમાં પણ પૂર્વ તરફના વિસ્તારમાં થોડો ઘણો વરસાદ થાય તેવી સંભાવના છે. અત્યારે મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળ્યું છે, કારણ કે મિત્રો આપણને ખ્યાલ છે કે ચોમાસું દક્ષિણથી ઉત્તર તરફ આગળ વધતું હોય છે અને સૌથી પહેલો લાભ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને મળતો હોય છે. એટલે મિત્રો સિસ્ટમ જેમ જેમ આગળ વધશે અને ઉત્તર ગુજરાત અને કચ્છને પણ વધારે વરસાદ પ્રભાવિત કરે તેવું લાગશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને હવામાનની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.